એવું કહેવાય છે કે દર સાતમી સેકન્ડે પુરુષને સેક્સના વિચારો આવે છે.
જન્મ્યો છે ત્યારથી કે નાનો છે ત્યારથી એવું કહેવાય છે કે તું બ્રેડ વિનર છે, તું તો ઘરનો મોભ છે, તારાથી આ નહીં થાય, તારે તો કમાવા જવાનું છે, તારે ભણવું પડશે.
હમ.
કે પુરુષને પુરુષ હોવાને કારણે પણ ઘણા બધા અન્યાય થતા છે. પણ જો ફાઇવ સ્ટારમાં કામ કરે છે તો ઓહો હો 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 વાહ, પણ જો ઘરમાં એની પત્નીને તુવેર ફોલવામાં કે લસણ કાપવામાં કે કદાચ વઘાર કરવામાં મદદ કરે તો બાઈલો તો એ રડે ત્યારે એને સૌથી પહેલું એવું કહેવાય છે કે એ તું છોકરી છે, રડવા કેમ બેઠો? પુરુષની છે ને શ્રેષ્ઠ શિક્ષક એની પત્ની છે.
ઘણા પુરુષોને તેમનું છોકરું કયા ધોરણમાં ભણે છે એ નથી ખબર હોતી.
નથી ખબર હોતી. હું તો મારા દીકરાને ત્યાં સુધી તાલીમ આપું છું કે તું ઉઠે ત્યાર પછી તો તારે તારી થાળી ઉઠાવી જ લેવાની છે. પેલા પપ્પા કમાતા હતા ને એટલે પપ્પાનો ભય, હવે પપ્પા વડીલ થયા એટલે પપ્પા એક સો પીસ થઈ ગયા છે.
જે male ego છે એ બહુ મોટો વિષય છે ચર્ચાનો.
એટલે પેલા સોશિયલ મીડિયામાં આજકાલ બહુ ફેમસ થાય છે તે રીતે સર મજા નહીં આ રહા હૈ એમ કરીને તમે રાજીનામું આપીને નીકળી જાઓ.
હમ. આ આલ્ફા મેલ અને બીટા મેલ્સને આ શું ડેફિનેશન છે, આ શું નવું છે?
પુરુષ હોવું એ સાબિત કરવા માટે તમારે સિગારેટ પીવી પડે, કે પુરુષ હોવું એ સાબિત કરવા માટે તમારે ગુટકા ખાવા પડે, કે પુરુષ હોવું એ સાબિત કરવા માટે તમારે તમે પીઓ છો. હું એમ નથી કહેતો કે આ બધા મુદ્દા રાષ્ટ્રીય મુદ્દા છે ને આના પર ચર્ચા થવી જોઈએ ને કોઈ જેમ પેલી મહિલા આયોગ છે એવું પુરુષ આયોગ તૈયાર કરો. પણ ઓન અ લાઇટર not, આપણી જાણમાં અથવા આપણી ધ્યાનમાં રહી ગયેલી બાબતો આ છે જે આપણે લગભગ લગભગ આપણે એને ગણકારતા જ નથી.